સિંગતેલના ભાવમાં મોટો ભડાકો થયો છે. સિંગતેલમાં ભાવમાં એક બે નહીં પણ સીધા પચાસ રૂપિયાનો વધારો ઝીંકાયો છે. માર્કેટમાં બે દિવસમાં જ રૂપિયા પચાસનો ભાવ વધારો સિંગતેલમાં જોવા મળ્યો હતો, જેથી સિંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો થઈ રહ્યો છે. ગત વર્ષમાં તેલના ભાવમાં સતત વધારો ઝીંકાઈ રહ્યો છે, જેના કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પણ પડી રહ્યો હતો. પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં હતા, પરંતુ હવે બે હજાર ચોવીસમાં ફરી આ વધારો ચાલુ થયો છે. આ વર્ષમાં પહેલીવાર તેલના ભાવમાં વધારો ઝીંકાયો છે. સિંગતેલના ભાવમાં સીધો પચાસ રૂપિયાનો વધારો થતાં ગ્રાહકો પર આ બોજો પડશે. તેનાથી ગૃહિણીઓના બજેટ પર સીધી અસર પડશે. મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગતેલના ભાવ વધ્યા હોવાનું વ્યાપારીઓનું કહેવું છે. માર્કેટમાં બે દિવસમાં રૂપિયા પચાસનો ભાવ વધારો સિંગતેલમાં જોવા મળ્યો છે.
એ સિંગતેલ ખવાય છે જ બે ટકા. સિંગતેલ વધારે ખવાતું નથી, બીજા બધા સાઈડ તેલો વધારે ખવાય છે. અને હંમેશા હંમેશા કંઈ બજાર ઘટતી જ જાય એવું ન હોય. આ તો બત્રીસો તેત્રીસો રૂપિયાના જે ખરેખર ભાવ હતા ત્યાંથી છવ્વીસો રૂપિયા થયા. અને જેમ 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 હું તમને ક્રોપ નવો આવે એમ હું તમને કહું બજાર ઉપર અસર આવે તો બજાર ઘટે. પણ એ બધું હું તમને કહું ક્રોપ કાયમ તો રહેવાનો નથી, એમાંથી વપરાશ જેમ વધતો જાય એમ ઓછું થતું જાય. હું તમને કહું એમ હું તમને કહું પાછું હું તમને કહું કે થોડા શોર્ટેજના સમય આવે તો પાછી હું તમને કહું બજાર વધે. પાછું આખું ઇન્ટરનેશનલ માર્કેટ છે, ખાલી એક હિન્દુસ્તાન જ સિંગતેલ ખાવાવાળું નથી, વિશ્વના બીજા દેશો સિંગતેલ લેવા આવે. તો હું તમને કહું બહારથી કોઈ લેવા આવે ત્યારે હું તમને કહું કે એ બજાર ઉપર હું તમને કહું કે અસર આવે જ, સ્વાભાવિક છે. હવે મગફળી ઓછી થતી જતી હોય એમ હું તમને કહું મિલો બંધ થતી જતી હોય તો હું તમને કહું કે ડેફિસિટ પડતી જતી હોય એમ હું તમને કહું કે બજાર હું તમને પણ સ્વાભાવિક રીતે આપણી આ બજાર ઓપન માર્કેટ છે, તંદુરસ્ત બજાર છે, એને વધઘટની અસર તો થવાની જ છે ને મારા ભાઈ. પણ હવે લોકો ખરેખર બે ટકા સિંગતેલ ખાય છે. પહેલાં એવું હતું કે સો ટકા સિંગતેલ ખાતા હતા તો ગૃહિણીઓને અસરે પડતી. હવે હેલ્થ કોન્શિયસ થઈ ગયા લોકો, ત્યારે સિંગતેલ હું તમને કહું ખાવાને બદલે હેવી કોલેસ્ટ્રોલ છે તો સિંગતેલ ખાવાને બદલે લોકો લો કોલેસ્ટ્રોલ હું તમને કહું કે કપાસિયા તેલ છે, પામોલિન છે, મકાઈ છે, સનફ્લાવર છે, તલ છે, એવા કેટલા બધા તેલ હવે લોકો ખાય છે. અને લોકો ખરેખર હું તમને કહું ઘણા બધા તેલો ખાવાને બદલે તેલ ઓછું ખાવાનું પસંદ કરે છે, જેથી કરી અને શરીરને તકલીફ ઓછી થાય. અને આ વસ્તુ તો હંમેશ બનવાની જ છે, પચાસ વૈધા ને સો ઘટ્યા ને એવું તો થવાનું જ છે મારા ભાઈ. અલ્ટિમેટલી બજારનું લેવલ છે એ ત્રણ હજારની ઉપર હોય તો ત્રણ હજારની ઉપર થવાના જ છે. આજે નહીં થાય તો મહિના દિવસ પછી, બે મહિના પછી થશે. પણ હવે જે પચીસો છવ્વીસો રૂપિયા થઈ ગયા હતા એ બાવીસો ત્રેવીસો રૂપિયા થાય, અગર તો પચીસો ફરીથી થાય એવું જલ્દી માની લેવું એ નકામું છે.
તમે જોશો કે ગયા વર્ષે આપણે સિંગતેલનો ભાવ લગભગ તેત્રીસો રૂપિયા હતું. આજે અત્યારે સિંગતેલનો ભાવ ઘટીને લગભગ છવ્વીસો ને પચાસ જેવું થયું છે.
એટલીસ્ટ આમ ગૃહિણીને જોવા જોઈએ તો લગભગ ભાવ તો ઓછો છે, એટલે કંઈ આપણાને કંઈ એટલું બધું કંઈ ફેર પડતો નથી. લગભગ પચાસેક રૂપિયામાં કંઈ ફેર પડે એમાં કંઈ વાંધો થાય એવું છે નહીં, એટલે ગૃહિણીને દરેક રીતે પોસાય એ રીતે.
સિંગતેલના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કરતા ગૃહિણીઓનું બજેટ ખોરવાશે તેવી બીક તેમને સતાવી રહી છે. પણ સાચી વાત કહેવા જઈએ તો સિંગતેલના ભાવમાં વધારો જે થયો છે, પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પણ ગત વર્ષની આપણે વાત કરતા હોઈએ, જ્યાં એકત્રીસ એકત્રીસો રૂપિયાનો જે ભાવ હતો તેની જગ્યાએ અત્યારે તેની સરખામણીમાં છવ્વીસો પચાસ રૂપિયાનો હવે ભાવ વધારો કર્યો છે. એટલે ગૃહિણીનું જે બજેટ જે ફેરવવાની વાત છે તે તદ્દન ખોટી સાબિત થઈ રહી છે અહીંયા. અને જે પ્રમાણે તેલના વ્યાપારી છે તેમને પણ સ્પષ્ટપણે માનવું છે કે ગયા વર્ષ કરતાં ભાવ ખાસો ઓછો છે, તેથી ગૃહિણીનું બજેટ ખોરવાય નહીં, એટલું સારું છે. વાત કરીએ તો જો આપણે કપાસિયા તેલની વાત કરીએ કે બીજા અન્ય તેલની વાત કરીએ તો તેમાં પણ નજીવો જેવો વધારો કરવામાં આવ્યો છે. પણ જે આપણે વાત કરતા હોઈએ કે સિંગ સિંગતેલની વાત કરતા હોઈએ તો સિંગતેલમાં જે પ્રમાણે ભાવ વધારો કરવામાં આવ્યો છે તેટલો ભાવ એટલો બધો વધારો કરવામાં આવ્યો નથી, પચાસ રૂપિયા જેવો ભાવ વધારો કરવામાં આવે છે. હવે છવ્વીસો પચાસ રૂપિયાનો જે નવો ભાવ છે તે હવે અમલમાં આવશે, જેથી ગૃહિણીઓને પણ તે ખુશીની લાગણી વ્યક્ત વ્યક્ત કરવા માટે પણ એક મોકો મળી ગયો છે કે ગયા વર્ષ કરતાં જે એકત્રીસનો ભાવ હતો તેની સામે છવ્વીસો પચાસનો જે ભાવ છે તે તેમના માટે ખૂબ જ અનુ અનુકૂળ રહેશે તેવી રીતની પણ વાત છે તેમને જણાવી છે. ખાસ કરીને જે આપણે ખાસ કરીને આપણે વાત કરીએ તો એ સિંગતેલની આપણે વાત કરતા હોઈએ તો સિંગતેલનો જે વપરાશ છે તે રાજ્યભરમાં બે ટકા જેટલા લોકો જ વાપરતા હોય છે, કારણ કે અન્ય એટલી બધી એમના પાસે ઓલ્ટરનેટ એટલા બધા તેલના આવી ગયા છે, તેથી સિંગતેલમાં જે વાપરવાનો જે વપરાશ છે તે ઓછો છે. હવે જોવાનું રહેશે વ્યાપારીઓનું જે અત્યારે જે પ્રમાણે કહેવું છે કે ગયા વર્ષે જે એકત્રીસોનો જે ભાવ હતો તેની સામે હાલનો જે નવો ભાવ છે સિંગતેલનો તે છવ્વીસો પચાસ છે, જે ગૃહિણીઓને પણ માફક આવશે અને તેમનું કોઈ પણ જાતનું બજેટ રસોઈનું ખોરવાય નહીં. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે સત્યમ નેવાસ્કર, G one News, Vadodara.